સુરત જિલ્લાના છેવાડે આદિવાસી તાલુકાઓ આવેલા છે, ત્યારે માંગરોળના બણભા ડુંગર પર આદિવાસી સંસ્કૃતિ અને રીતભાત સાથે પિલવણી ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. માંગરોળ તાલુકાના ઓગણીસા ગામે આવેલ બણભા ડુંગર ખાતે આ ઉત્સવ ઉજવવામાં આવે છે. સુરત જિલ્લાના છેવાડે આદિવાસી તાલુકાઓ આવેલા છે. આ તાલુકાઓમાં આદિવાસી સંસ્કૃતિ અને રીતભાત હજુ પણ જીવિત જોવા મળે છે. આ જ સંસ્કૃતિનો એક ભાગ છે પિલવણી ઉત્સવ. અખાત્રીજ પછીની પાંચમના દિવસે આદિવાસી લોકો પિલવણી ઉત્સવની ઉજવણી કરે છે. ઉત્સવ ઉજવવા પાછળ આદિવાસીઓની એક લોકવાયકા છે. માંગરોળ, માંડવી તેમજ ઉમરપાડા તાલુકાના આદિવાસીઓ મોટી સંખ્યામાં અહીં એકત્રિત થાય છે અને ડુંગરદેવના સ્થાનક પર પ્રકૃતિને લગતી વસ્તુઓ ભેટ સ્વરૂપે ચડાવે છે. ઉત્સવ ઉજવવા પાછળનો મુખ્ય આશય દેવતાઓને સારી ઉપજ માટે પ્રાર્થના કરવાનો હોય છે. ધીરે ધીરે હવે આદિવાસી સહિત તમામ પરંપરાઓ અને સંસ્કૃતિઓ વિસરાઈ રહી છે, ત્યારે આદિવાસી વિસ્તારમાં ઉજવાતા આ ઉત્સવને હજુ પણ આ પરંપરાને જીવિત રાખી છે. આદિવાસી વિસ્તારમાંથી મોટા પ્રમાણમાં લોકો હવે રોજીરોટીના ચક્કરમાં શહેર તરફ પ્રયાણ કરી રહ્યા છે, ત્યારે શહેરોમાં વસતા આદિવાસી પરિવારના લોકો ગ્રામ્ય વિસ્તારમાં ઉજવાતા આ પારિવારિક અને પારંપરિક ઉત્સવને જોવા મળતા પ્રમાણમાં ગ્રામ્ય વિસ્તારમાં આવે છે અને પોતાની પરંપરા જોઈ ધન્યતા અનુભવે છે.
હું અનિલ ચૌધરી, આદિવાસીઓમાં રહેલા એક કાર્યકર્તા છું.
કયા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું, શું કહેશો?
આ આયોજન એવું છે કે બણભા ડુંગર ખાતે પિલવણી ઉત્સવની ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. દૂર દૂરથી લોકો, આદિવાસી સમાજના દરેક લોકો દરેક જિલ્લામાંથી, તાલુકામાંથી દૂર દૂર આમાં જેમના આસ્થા છે તે બધા ભેગા થાય છે અને બે ત્રણ કિલોમીટરથી ચાલતા ચાલતા ઢોલ નગારા સાથે ગાતા ગાતા અહીંયા સુધી આવે છે. આવીને અહીંયા પાછળ રહેલા બણભા ડુંગરની પાછળ, અહીંયા પાછળ મારી પાછળ રહેલા આ જે દેવદેવીઓ છે એની પૂજા કરવામાં આવે છે. અને એ પૂજા કર્યા બાદ આ ઝાડોની અંદર જે કોઈ પીલવણી થાય છે, જુદા જુદા ઝાડોની અંદર પીલા નીકળે છે, પાંદડાઓ નાના નાના, એને અમે પીલવણી ઉત્સવ કહીએ છીએ. એને ધ્યાનમાં રાખીને બીજે દિવસથી એ ઉત્સવ, આ ઉત્સવ ઉજવવા બાદ બીજે દિવસથી અમારા ખેતરોની અંદર જુદા જુદા પાકોની અમારી ઓળણી ચાલુ કરી દેવામાં આવે છે. આ ઉત્સવની અંદર આદિવાસી સમાજના દરેક ભાઈઓ અને બહેનો કોઈ પણ જાતનો પક્ષનો ભેદભાવ રાખ્યા વગર ઉજવણીમાં બધા મોટું સંગત, આદિવાસીઓનો મોટો સમુદાય ભેગો થાય ને પછી આની ઉજવણી કરે છે. અને આ ઉજવણી વર્ષોથી ચાલતી આવેલી છે ને હવે પછી પણ અમારું સંગઠન આવું જ રહેશે ને વર્ષોથી ચાલતી જ રહેશે.
આદિવાસી સમાજના અગ્રણીઓ દ્વારા બણભા દેવસ્થાનક ખાતે પ્રકૃતિ પૂજન કરવામાં આવ્યું હતું. આદિવાસી સંસ્કૃતિ અને ભૂલાતી જતી પરંપરાઓને જાળવી રાખવા તેમજ લોકોમાં જનજાગૃતિના હેતુથી સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન પ્રકૃતિ પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં પરંપરાગત વાદ્યો દ્વારા સંગીત વગાડવામાં આવ્યું હતું.
મારું નામ પ્રજ્ઞા ચૌધરી.
બણભા આ બણભા ડુંગર પર પિલવણી ઉત્સવ ઉજવાઈ રહ્યો છે અને એ ઉત્સવ આદિવાસીઓ પોતાના ખેતરની અંદર, જમીનની અંદર જે ધન ધાન્ય છે એ સારી રીતે થાય એના માટે શ્રદ્ધા રાખીને આ પ્રસંગ એ લોકો ઉજવી રહ્યા છે.
સાંજે ચાર વાગ્યાથી શરૂ થયેલ કાર્યક્રમ મોડી રાત સુધી ચાલ્યો હતો. આદિવાસી પોશાક, આદિવાસી વાનગીઓ અને વારલી પેઇન્ટિંગના સ્ટોલે લોકો વચ્ચે આકર્ષણ જમાવ્યું હતું. આદિવાસી સંસ્કૃતિના ડાન્સ માટે લોકચાહના મેળવનાર શ્રદ્ધા પટેલ સહિત આદિવાસી સમાજના લોકો આ કાર્યક્રમમાં ઉમટી પડ્યા હતા. Nirmal Patel, S twenty four news, Mangrol.